જંબુસર આમોદ હાઈવે પર ઢાઢર નદીનો બ્રિજ આગામી ત્રણ દિવસ માટે બંધ રાખવામાં આવશે. ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પડાયેલા જાહેરનામા મુજબ બાવીસ નવેમ્બરથી ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી તમામ પ્રકારના વાહનોને બ્રિજ પરથી પસાર થવા પર પ્રતિબંધ રહેશે. અધિકારીઓએ જણાવ્યું છે કે બ્રિજની જૂની થઈ ગયેલી માળખાકીય સ્થિતિની ચકાસણી અને લોડ ટેસ્ટિંગ માટે આ તાત્કાલિક બંધ જરૂરી બન્યું છે. ટ્રાફિકને મુશ્કેલી ન પડે તે માટે વૈકલ્પિક માર્ગો પણ જાહેર કરાયા છે. ભરૂચથી જંબુસર જવાના વાહનોને આમોદની પાસે શમા હોટલ ત્રણ રસ્તા, સરભાણ ગામ અને ત્યારબાદ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે મારફતે પાદરા થઈ જંબુસર જવું પડશે. જંબુસર તરફથી આવતા ભારે વાહનોને સીધા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે મારફતે પાદરા ટોલ અને ત્યાંથી ભરૂચ તરફ ડાયવર્ટ કરાશે. પાદરાથી ભરૂચ જતા ભારે વાહનો માટે પણ દહેગામ ટોલનાકા, ભરૂચ ટોલનાકાનો માર્ગ અપાયો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરીએ તમામ વાહન ચાલકોને અપીલ કરી છે કે જાહેર કરાયેલા વૈકલ્પિક માર્ગોનું પાલન કરીને સહકાર પાઠવવો.